Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના ખૂનવાડ ગામે કોતર ઉપર આજ વર્ષે બનાવેલ લાખો રૂપિયાની ખર્ચે બનાવેલ કોન્ટ્રાક્ટ એ બનાવેલ નાણાંનો ભ્રષ્ટાચારની પોલ આ ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ખુલ્લી પડી છે. ત્યારે નાળું બેસી ગયું છે, ખાડાને તિરાડો પડી ગઈ છે. નાળા ઉપરથી આવતા જતા વાહન ચાલકોની ભારે હાલાકી પડી રહી છે. કદાચ વધારે વરસાદ આવે તો આ ને વધારે નુકસાન થઈ શકે તેમ લાગી રહ્યું છે. ત્યારે લાગતા વળગતા અધિકારી તપાસ કરીને ભ્રષ્ટાચાર કરીને બનાવેલું આ નાળું વિશે તપાસ કરાવે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા.